કરીને જાઓ ને બધા તમારા પાસે UK નો પાસપોર્ટ હોય ને એ વિઝા હોય બધા એના, પછી તમે જાઓ તો એમાં કઈ મોટી વાત નથી નવા આઈલેન્ડ અહીંથી બધાને વિઝા લે, એના પાસે વિઝા નથી પાછા બધા બધા દેશના હતા. તો એ જો જ્યાં આવે છે હળટી ફાટતા જો જો હોગા વો દેખા જાયેગા એ કે હમ?
હમ.
तीखे रास्तों पे हम फीके पड़ने वाले नहीं है કે.
હમ, ઠીક છે રસ્તા. હા, એ એ મેન ડાયલોગ એમ.
એટલે અમે હે ને હિંમત, અમે તો અમે કહું કે અમે અમારે અમણી પણ અમે પણ એમ થાય કે અમે તમારા ભેગા જ છે, રાઈટ? એટલે તમે હિંમત જરાય ના હારતા.
હમ.
એટલે ત્યારે ટૂંકમાં એમ કે કહેવાનો મતલબ કે ત્યારે તો નીકળે જ પડતા, એમ કે કોઈ વિચાર જ ન કરતા કઈ કોઈ જાતનો. ને આજે આ વખતે નિલેશભાઈ એવી જ રીતે વિચાર કર્યા વગર નીકળે પડ્યા કે માં હે મારે કે લીરબાઈમાં ભેગી, લીરબાઈમાંનો હથવારો છે એટલે કે દુનિયાની કોઈ તાકાત કે મને હલાવે શકે એમ નથી.
જનોનો.
ની વાત સાચી છે. લીરબાઈમાંને એટલો હોય સાથે ને એ પણ પાછા ખાવામાં હજરા હજુર છે અત્યારે, કેમ કે આટલો એને વિશ્વાસ છે અંદરથી, હમ એટલે શ્રદ્ધા એટલી છે પાછી તો એમ, એટલે એ એ પહોંચી જાય, વાંધો નહીં આવે કોઈ જાતનો.
હમ.
એટલે એનો હર હર મહાદેવ.
એ સીતારામ દાયરાણી જા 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 સીતારામ ની આવ્યા પાછા ખબર ને તો કંઈક લેન આવ્યા એ ખબર હે કામ હોય તે તમે નું બે સાંભળ્યું ભેગા.
હમ હમ ના ના, એવું તો કઈ નહીં તો સાંભળવા સાંભળવાનું તો પણ હે ને મારે આજે એક આજ ખુલાસો કરવો છે એક વાતનો.
હા, પણ સાંભળવાનું તો બધા તમારે વારે ખુલાસા જ હોય મીરાના જે.
આપણે અમુક માણસો જે કોમેન્ટ કરે ને તો હવે એ કોમેન્ટ કરે તો આપણે એને ખુલાસો તો કરવો પડે, ખબર પડ્યા પછી એમ.
હમ. ઓહો, ઠીક.
હમ તો એને થાય કે ના ના અમારે જો અમારી કોમેન્ટો સાંભળે ને જોવે છે ને જવાબ આપે છે, બરાબર ને?
હમ. આમાં હમ. હમ.
કારણ કે ભાંડરડાને આપણે તમે તો કોમેન્ટો કરતા હોય એના ઉપરથી આપણે બધું ખબર પડે કે તમને શું ગમે ને કેવા તમે જોવો ને કેવા પ્રશ્નો પૂછો ને બધા.
ઠીક.
હમ તે એવું હે ભાંડરડાને તો એમાં હે ને કોમેન્ટમાં એ બીજું કંઈ નથી, એક જ વસ્તુ છે. હમણાં આપણે નિલેશભાઈ હળાટી ફાટતા આવે છે ક્યાંથી ખબર હે ને?
વોટમાં હે.
India થી, રાઈટ? અત્યારે એ ઓટમાં છે અમારે માટે તા. તમને ખબર નથી કે કેવું તમે પણ જોતા હોય કે ન જોતા હોય, બાકી અમે એવરી ડે એના વ્લોગ આમ રાહ જોતા હોય કે આવે ત્યાં એટલે સીધે સીધા હે ને જોવે લઈએ પહેલા, કારણ કે ખબર નહીં કુદરતી એમ કે એવું અંદરથી એમ થાય કે ના ના કંઈક જોઈએ આવું આવું, અને ને સાહસ જોરદાર કરે. એટલે એ છે ને સાહસ કરે તો હવે એમાં ખુલાસા બે ત્રણ કરવાના છે. એક તો પેલો ખુલાસો, કારણ કે મને મેં પેલો બ્લોગ જે બનાવ્યો ને નિલેશભાઈ વિશે કે India થી નીકળ્યા એકલા એમ, ને આટલું સાહસ કરે ને કંઈ ઈઝી નતા, હમ પોતે એકલા એમ.
હા, તેને તો એવી રીતના.
બાકી તો કોક બે બે જણા હોય વસ્તુ જુદી છે કે બે જણા હોય નહીં જાતા હોય કે ત્રણ જણા જ હોય કે ચાર જણા હોય, એ તો એ તો ઘણા કર્યું ને ઘણા ગા, પણ મેં નથી સાંભળ્યું કોઈ આપણું કોઈ એકલું ઊંઘું હોય એમ.
गुड मॉर्निंग। तो दोस्तों स्टार्ट कर दी है, माँ का दिया किया, माँ का दर्शन किया। आज ब्रेकफास्ट भी नहीं किया, इधर के सुबह के सात बजे है, थोड़ा फिर भी लेट हो गया है। आज मुझे आठ सौ सोलह किलोमीटर ड्राइव करना है, दस घंटे। तो मैं यहाँ से जाऊंगा टक्सन, वो कजाकिस्तान का ही सिटी है, तो वहां जाऊंगा, वहां से फिर उज्बेकिस्तान, वहां से फिर रशिया। तो दोस्तों चलो मैं आगे जो आप मेरे से होगा वो दिखाऊंगा, लेकिन अब मैं टक्सन के लिए वापस निकल रहा हूँ।
तो जय भाई माँ, गुड मॉर्निंग। तो आप सब तो मजे में ही होंगे, मैं भी मजे में ही हूँ। अभी फ्रेश होके उठा हूँ, तो अभी मैं जाऊंगा माँ के पास दूंगा, उसके बाद ब्रेकफास्ट करूंगा और फिर रशिया की ओर मैं निकलूंगा। ये रशिया यहाँ से डेढ़ सौ या दो सौ किलोमीटर की दूरी पे बॉर्डर है। तो दोस्तों ऐसा है मेरा आज का रूटीन। और रशिया में जाके क्या करने का है वो तो पता नहीं है, लेकिन रशिया में घुसने का है। तो बस और कुछ नहीं, और एक नया दिन, एक और नई जर्नी के लिए मैं रेडी हूँ। तो चलो मैं अभी जाता हूँ माता जी के पास, फिर आगे मिलता हूँ।
बाय माँ, हेलो माँ, हेलो दोस्तों। तो माँ का दिया गया और आज फूल मिल गए, तो फूल भी अच्छा, फूल भी चढ़ा दिए, क्योंकि अब वो कितने दिन से कहीं कुछ मिलता ही नहीं था, रेगिस्तान में था तो फूल भी नहीं मिलते थे। तो आज माँ की दया से सब मेरी गाड़ी अच्छी तरह से चल रही है। तो चलो फिर आगे मैं मिलता हूँ। अब यहाँ से मैं जाऊंगा बॉर्डर की ओर। और ये इधर मेरी होटल थी।
એમ આ બે જણા તો આપણે મેં ન વાત વાત કરી કે અમારે વજુભાઈ ની સેટ આવ્યા હતા.
હમ. હા, એક ઓલા વ્લોગમાં વાત કરી.
હા હા, એ વજુભાઈ ની ઓલા બીજો ભાઈ કામ આપણી તમારા નામ હોટાણાના આપણી ભાઈ ઈ દિલીપ દિલીપભાઈ કારાવદરા.
દિલીપ, એ તો દિલીપ દિલીપ દિલીપ.
એ ટૂંકમાં હે ને એ દિલીપભાઈ ની આ વજુભાઈ મને થાય એ બે ઈ બે ત્રણ હતા જેમ પાક્કા ભાઈ એની ગાતા સેટ India પૂગ્યા હતા ગાડી લઈને.
હમ.
પણ તે તો આપણે વજુભાઈ હે ને યંગ હતા એકદમ, ને સાહસ તો આપણામાં પડ્યું હોય જ બધાયમાં.
એ તો યંગ હોય તારે જ સાહસ થાય પછી.
સાહસમાં તો એ એટલે એવું નથી કે એ અમે હે ને અમારે અહીંથી અમે અહીંથી ત્યાં ગયા હતા, તે ઇટલી ગયા હતા ગાડી લઈને ઓગણીસો ને ત્રાણુંમાં, અહીં હે બાણુંમાં કે ત્રાણુંમાં, ઓગણીસો ને બાણુંમાં.
હમ.
એટલે ત્યારે ક્યાં મીડિયા વીડિયા આપણે આ નેવિગેશન ને કંઈ હતું નહીં, કોઈ વસ્તુ નથી, રાઈટ? મેપ જોવાનો ને મેપ બાજુમાં જે બેઠું હોય એ કહેતું જાય કે આમ જવા દ્યો, આવી રીતે જવા દ્યો.
હમ.
ને એ બહુ હાર્ડ હતું ત્યારે, ત્યારે ઇઝી નહોતું, કારણ કે તમને કોઈ ખબર જ ન હોય કોઈ વસ્તુના. હા, અત્યારે જે બધા ખબર પડે કે આપણે ને આપણે એમ થઈ જાય કે ઓહો, આ દુનિયા તો એવડી થઈ ગઈ એમ, પણ તે દુ નહોતું કે એવું એમ.
હમ.
એટલે તે દુ અમે સેટ પૂગ્યા હતા, રોમ પૂગ્યા હતા.
આથી ગાડી લઈને પાછું જાઉં ને
હા, ગાડી લઈને. હે, એટલે તે હવે પાછું જાઉં બાજડાની કે હમ મને તો થાય આમ કીડિયું સડે કે જટ અહીંથી જાઉં હું India ગાડી લઈને, પણ <laughs> જવા નથી દે, મને વાંધો એ હે.
પાછું જવા કોણ દે? પાણી પાણી બે જાય, અમે મોંથી પાણી બે જાય.
એટલે આ મા દીકરી હે ને ન જવા દે મને, નકર મારે જવું ખરેખર. હા, મને તો આમ કીડિયું સડે.
પણ ન જવા દે, અમે એકલી
પણ રીજો ને તમે કાં તમને વાંધો આવે?
હમ હમ.
હમ ત્રણ એક મહિના થાય બહુ બહુ, તો બીજું તો કામ ને.
સત્રી કલાક એક દી ગાતા હતા તો જીભ નીચે પડી હતી. ત્રણ મહિના થોડું જવાય.
છત્રી કલાક લે હું ખાલી ગોતો એમાં તા એમાં તા કે ગા ગા ગા.
હમ.
હા, તે
પણ પછી મીરા સ્કૂલ નહીં હોય કઈ, ઘરમાં એકલામને ને એકલામને આખો દી કામ કરવું હોય.
એ તો કોક અથવારો અહીંયા કોક ને આપણે લેસ્ટરથી કોક ને બોલાવીશું, રિટાયર્ડ હોય ને કોક ઘણા રિટાયર્ડ હોય બીનું કે કોઈ એ આવી છે, ધ્યાન રાખીએ, બીજું કામ ના.
હા, ના ધ્યાન રાખવાનું કઈ, હું કઈ અહીં માંદા છે કે માંદા
પણ ખરેખર આમ ગયા મજા આવે એમ આવું સાહસ કરવાની.
કઈ માંદા છે ને.
મેં પેલા બહુ કર્યા, પછી માંથી હું આપણે કેન્યા ગયો હતો ને, કેન્યાથી ત્યાંથી ગાડી લઈ ને પાછળ ત્યાંથી યુગાન્ડા એકલો ગયો હતો. ને પાછા ના ગયો તો ત્યારે એક ભાઈ હતો મારે સાથે, પણ આવ્યો ત્યારે હું એકલો હતો માંથી.
હમ. કેટલું થાય જર્ની?
એટલે જર્ની લગભગ બે હજાર કિલોમીટર જેવું થાય એમ, રાઈટ?
ઓયમાં. હા.
હા, એટલે આ પણ અમારે આ બે લગભગ બે હજાર કિલોમીટર જવાના ને આવવાના, એટલે ના એટલે ત્રણ હજાર ચાર હજાર કિલોમીટર થાય. આ લગભગ પંદરસો થી ઉપર થાય, પંદરસો કિલોમીટર અહીંથી લંડનથી.
ઓ
પણ અહીંથી જઈએ તો આપણે વધારે થાય.
ઓહો, ઠીક.
એટલે એવું કઈ ને એટલે જવાય એમ. પણ પણ તે દુ છે ને આખું તે દી છે, હમણાં હું વાત કરું છું પહેલાની, અત્યારની વાત નથી કરતો, રાઈટ? અને બહુ પછી અમે ત્યાં India માં પણ ઓલી આવડી નાનકડી ફ્રન્ટી ગાડી લે,
હા, ફ્રન્ટ
પેલી ફ્રન્ટી ગાડી અમારે પાછું જાઉં તો બરોડાની ત્યારની વાત કરું, એ પણ ચોરાણુંમાં હે લગભગ.
હમ.
ફ્રન્ટી ગાડી લઈને ચોમાસામાં નીકળ્યા હતા, તે સેટ ઓલી બાજુ કોડાઈ કેનાલ ને ઊટી ને સેટ એ બાજુ ફેરવ્યા.
ઓલો ફોટા જોયા હતા એ
હા હા, એ ચાર કે પાંચ દિવસમાં ગોવા ને બધી જગ્યાએ, બેંગ્લોર ને.
માલદેવભાઈ
હમ
એક સારા તમારા માલદેવભાઈ હતા ને? હા, એ
હા, માલ ઈ ના ઈ નતા, રમેશભાઈ હતા.
ઠીક, કોક હોય ને એ ખબર હે.
રમેશ ને પછી આપણે પ્રતાપભાઈ, આપણે પ્રતાપ રાણાભાઈ વખતે નતા રાણાભાઈ, હું ગયો નો ઈ હતા, ને એક ખીમાભાઈ ગોરાણિયા ઈ હતા અમે ત્યારે.
હા હા. હમ.
ને અમે નોર્થમાં જયારે ગયા હતા ને ત્યારે આપણે વિંજાભાઈ ને ભાઈ માલદેવભાઈ, મારા શાળા ને પછી ટેક્સી ડ્રાઈવર હતો માલદેવ, માલદેવભાઈ, એ પણ આપણો જ હતો.
ઓ હા, મેં કીધું
એટલે આમ ત્રણ, હા બસ. બીજું કોણ હતું? બીજું કોઈ હતું? ના, બીજું કોઈ નહોતું. હું અહીંથી ગયો તો અહીંથી જુનાગઢ ત્યારે વિંજાભાઈ હતા ત્યારની વાત કરો.
ઠીક.
એ તો બહુ વહેલો, એ લગભગ એ તો એટી નાઇનમાં હે, નેવ્યાસીમાં, ઓગણીસો નેવ્યાસીમાં, રાઈટ.
ઓકે.
એટલે ત્યારે ટૂંકમાં એમ કે કહેવાનો મતલબ કે ત્યારે તો નીકળે જ પડતા, એમ કે કોઈ વિચાર જ ન કરતા કંઈ કોઈ જાતનો. ને આજે આ વખતે નિલેશભાઈ એવી જ રીતે વિચાર કર્યા વગર નીકળે પડ્યા કે માં હે મારે કે લીરબાઈમાં ભેગી, લીરબાઈમાંનો હથવારો છે એટલે કે દુનિયાની કોઈ તાકાત કે મને હલાવે શકે એમ નથી.
જૂનું.
વાત એ સાચી છે, લીરબાઈમાંને એટલો હોય સાથે ને એ પણ પાછા ખાવામાં હજરા હજુર છે અત્યારે, કેમ કે આટલો એને વિશ્વાસ છે અંદરથી.
હમ
હમ એટલે શ્રદ્ધા એટલી છે પાછી તો એમ, એટલે એ એ પહોંચી જાય, વાંધો નહીં આવે કોઈ જાતનો. એટલે એનું એ કે વાંથી કે એકલા નહીં, એટલે એ કે ના ના, એ કે એકલા નતા, એ કે બીજા બધા ભેગા હતા નહીં કે ભેગા નીકળ્યા હતા, ભેગા નીકળ્યા હતા. ચાઇનાની અંદર છે ને તમારે વિઝા લેવા હોય ને તો ચાઇનામાં તમારે ગ્રુપ વિઝા લેવા પડે, એટલે એ નતા આપતા નહીતર ને એના પાછો ઓલો ગાઈડ પણ ભેગો જોઈએ એ ચાઇનામાં.
ગ્રુપ વિઝા. એકલા ન આવે.
તો એ બધા ના આખું પેકેજ હોય એનું, એ પેકેજ લીધું લેવું પડે તો તમને છે ને ચાઇના થ્રુ તમે આવી શકો. નકર આ બધા જે છે ને જે જાય છે ને અહીંથી કહે ને કે India થી આપણે અહીંયા આવે, એ પેલા અહીંયા આવે છે પેલા આપણે ઈરાન, ઈરાનનું જે ચાબારનું જે એરપોર્ટ છે, ઓલું બંદર છે ને, ત્યાં ગાડી લઈ જાય, ત્યાં ગાડી મોકલે ઓલામાં ફેરીમાં.
હમ. ઠીક. હા. ફેરીમાં.
હા, ને પછી ત્યાંથી આ લોકો બધા અહીંયા ફ્લાય કરે ત્યાંથી, ને આમ થઈને નેપાળ થઈને નથી આવતા, રાઈટ?
હમ.
કારણ કે આજે નેપાળનો રસ્તો તમે રસ્તો તમે જોયો ને કેવો ખરાબ હતો, નીલેશભાઈ જતા ત્યારે એ તો ડેન્જર રસ્તો, એટલે કે એમાં કઈ કઈ ક્યારે માણસ ખોવાઈ જાય કે ક્યારે ખીણમાં જાય વી જાય કઈ ખબર ન પડે, પતોય ન થાય.
ઓ ભગવાન.
આ તો એને સાહસ છે ને લીરબાઈમાં સાથે છે એટલે આ બધું પોસિબલ છે. બાકી દુનિયાની કોઈની તાકાત નથી કે આ કઈ નાની માના ખેલ છે. આપણે એમ થાય કે ઓહો જો આ તો આમાં આમાં કાં મોટી વાત છે, રાઈટ? એટલે એમની પાછું કેવો હજાર હજાર કે હજાર હજાર કિલોમીટર એક દિવસમાં બારસો કિલોમીટર કાપવા, રાઈટ? ને વન વન વગડો ને કોઈ જાતનું કંઈ ઠેકાણું નહીં. એ ગઈકાલનો તમે વ્લોગ જોયો હોય, ગઈકાલે તમે જોયો હોય હે, એમાં તો ઓલું જે ઓલું કંઈક ખાવા ટોટલી રણ જે હું ને કઈ ને એની પાછો આગળ જ્યાં ઓલા રસ્તો એવો હતો ખરાબ ને પાછો આગળ તો બંધ થઈ ગયો હતો.
રણ તો કઈ હતું જ નહીં.
એ કે એ તો કામ કરો, હવે શું કરવું, કે કંઈક જુગાડ કરવો જોઈએ. પાછો ખબર નહીં પછી કંઈક કર્યો જુગાડ, પણ પાછો પાછા આવતા રહ્યા ઓલા મોટા ઉપર, પણ કંઈક જુગાડ કરે.
હા,
નહીતર હવે આમાં ગાડી કદાચ બંધ કે પડી જાય ને ઓલું થઈ જાય તો હું ત્યાં કોણ તમારું ફોજી ભોરી ન થાય, એ ખબર હે તમને?
પૂછ્યું કરી.
કારણ કે બધી જગ્યાએ કે ઇન્ટરનેટ ન આવતું હોય ત્યાં કઈ, એ પણ હેલું નથી, કારણ એ પણ મારે વાતચીત થઈ થયેલ છે કે ઇન્ટરનેટ એ બધી જગ્યાએ પકડાતું નથી, બધી જગ્યાએ આવતું નથી.
હમ
એટલે આમાં પ્લાન કરવો જોઈએ, બધું કેટલું બધું કરવું જોઈએ, રાઈટ? ને આ ભાઈ કે ના ના મારે તો જવું હોય કે જે થતી હોય થાય કે,
હમ
આણી આણી સાહસ કહેવાય, રાઈટ?
હમ
બાકી ધારો કે તમે પ્લાન અહીંથી ઇંગ્લેન્ડથી કરીને જાઓ ને બધા તમારા પાસે UK નો પાસપોર્ટ હોય ને એ વિઝા હોય બધા એના, પછી તમે જાઓ તો એમાં કઈ મોટી વાત નથી નવા આઈલેન્ડ અહીંથી બધાને વિઝા લઈને, એના પાસે વિઝા નથી પાછા બધા બધા દેશના હતા, તો એ જો જા આવે છે રડટી ફાટતા, જો જો હોગા વો દેખા જાયેગા એ કે तीखे रास्तों पे हम फीके पड़ने वाले नहीं है કે.
હમ ઠીક રસ્તા, હા, એ એ મેન ડાયલોગ એનો.
એટલે અમે હે ને હિંમત, અમે તો અમે કહું કે અમે અમારે હમણી પણ અમે પણ એમ થાય કે અમે તમારા ભેગા જ છે, રાઈટ? એટલે તમે હિંમત જરાય ના હારતા.
હમ
અને જો કે હારવાના જ નતા, બીજા અમને ખબર જ છે કે એ તમારા એ તાકાત તાકાત છે એટલી એમ, રાઈટ? ને એ તાકાત મેં જોઈ લીધી, નકર આ તાકાત કઈ બધામાં ન હોય. ને એ પાછા વ્લોગ ઉતારવાના પાછા એ કે ઓલામાં તો અમુક ક્યાંય નથી ઉતારવા દેતા ન્યા, પણ ઓલા બોર્ડર ઉપર ને એ કે ન્યા એમ ઉતારે લઈએ.
ઉતારે લે.
जगह से जा रहा हूँ,
પાછો તો Gujarati જે મારી બાજુ.
એટલે જોવાની બહુ મજા આવે. એટલે તમે હે ને બધા જોજો એના વ્લોગ, રાઈટ?
चलो
જોજો ને મને શેર કરજો, સપોર્ટ કરજો.
લાઈક કરજો, પાછા એને બધા શેર કરજો, રાઈટ? આવા માણસને સપોર્ટ કરો, હું તો એમ કહું છું, રાઈટ?
હમ હમ
આવા માણસ ખરેખર મેં અત્યાર સુધીમાં આ બધા વ્લોગ મેં તો ઘણા બધા અત્યાર સુધી મેં ચેનલમાં આપણે જોઈએ, પણ આના આ તો મેં એક્સ્ટ્રા ઓર્ડિનરી છે.
હમ
सामने पुलिस है, तो चलो फिर मिल। हेलो दोस्तों, तो मैं अभी उज़्बेकिस्तान में हूँ और बॉर्डर एक एंट्री लेने में इतना दिमाग खराब हो रहा है कि बात मत पूछो। साढ़े तीन घंटे हुए और ये वीडियो भी चोरी चुपके से ले रहा हूँ, बहुत डिफिकल्ट है।
Made in car какой? Made in car.
આનાથી વિશેષ એક મેં આટલો મને નથી ગમ્યો.
Made in car is.
પાછા તો દેહ દેહને આપણે બધું બતાવે ઘેર બેઠા બેઠા આપણે જોવાનું, આપણે કઈ કઈ ઉપાધિ હે એ ઉપાધિ તો એ કરે ત્યાં
બેઠા બેઠા. હા, કે કામ થાય કામ ન થાય.
કે આગળ કામ થાય કે શું થાય આગળ એમ, હે કોઈ જાતનો કઈ કઈ ઓલો જ નથી પાછું. એટલે ખરેખર હિંમત કહેવાય એમ, રાઈટ? ને પાછા એનો પાછા પાછું એવું મેં તમને કીધું, વાત એ કરી કે એને ભાઈ એની કોઈ સ્પોન્સર કે કોઈનું નથી લીધું કે હાલો ભાઈ કોઈ મને સ્પોન્સર કરે, કે પોતાની રીતે પોતે જે કંઈ તૈયારી કરી એ સાચી, રાઈટ? અને અહીંયા અહીંયા એવું ખબર નથી મને, લેસ્ટરમાંથી લેસ્ટરમાં વાતો થાય છે, મને ખબર નથી, તો લેસ્ટરમાં એમ કહે છે કે અહીંયા લેસ્ટ અમારે કે મેયર મેયર કોમ્યુનિટીને કે એ લોકોને ઓલો કીધું હતું કે તમે એક કાગળ એને આપ લખી દો, તો એ કે કાગળ નથી લખ્યો.
હા,
હવે મને કંઈ ખબર નથી લખ્યો હોય કે ન લખ્યો હોય, એની કોઈ જાણકારી હોય, જાણકારી ન હોય તો કહેજો હે કે આવા માણસને તો તમારે તમારે સપોર્ટ કરવો જોઈએ. હું તો એ જ કહું છું ને અહીંયા આવ્યું છે ને તમે પછી તાર નગારા ઢોલ ને લઈને આવી તમે કેવા લાગશો? સારા નહીં લાગો તો. જો અત્યારે તમે સપોર્ટ નહીં કરો તો છેલ્લી ઘડીએ, કારણ કે અત્યારે જરૂર છે એને કંઈ પણ જરૂર હોય. હું તો ઇન્ટરનેશનલ Maher સુપ્રીમ કાઉન્સિલને પણ બધાને કહું છું કે એને સપોર્ટ કરજો ભાઈ. તમારાથી કંઈ પણ બનતું હોય ને કંઈ એની જરૂર પડે તો આપણે કહેવાય કે ભાઈ ઓરાઈટ છે, અમે અમે કરી દઈશું તમને. પણ હું તમારી રીતે કરવાનો છે એનીવે, બીજા કોઈ કરે કે ન કરે. મેં તો કહી દીધું, મેં ભાઈને કહી દીધું, નીલેશભાઈને કહી દીધું, એ મેં કીધું તમારે જરૂર પડે ને ગમે કોઈ પણ જાતની કાળી રાતની તો મેં કીધું હું સપોર્ટ તમને કરવાનો હે ને ગમે ત્યાં કીહો ત્યાં હું આવીશ, મેં કીધું, રાઈટ.
હમ
કારણ કે મને ખરેખર એના પ્રત્યે એટલો ભાવ છે ને શ્રદ્ધા છે કે એ પહોંચી જ જાય હંડ્રેડ પર્સન્ટ, એને કંઈ જરૂર લગભગ કંઈ જરૂર નહીં પડે, રાઈટ. પણ જરૂર પડી તો એ બેઠા તો એવું નથી કે ભાઈ કઈ એકલા છે, રાઈટ. પાછી લીરબાઈમાં સાથે છે, પછી ક્યાં મા દીકરો બે હાથ સાથે તો આવે, પછી કોઈ જાતની ક્યાં આપણે કોઈની ઓલું છે, રાઈટ.
હમ
એટલે હિંમત ના હતા ને દીધા રાખો ને આ ભાંડેડાને ઈ હારું મેં કીધું આ છે ને ચોખવટ ઈ કરવી હતી કે ઘણા કહે કે ના ના એ તો બધા ગ્રુપમાં આવે ને એવું એવું કંઈ છે નહીં કે ગ્રુપમાં કે કંઈ આવે, ભાઈ એકલા આવે, ઓકે. એટલે એ તમે ન માનતા, એટલે કદાચ એ પણ ઇમ્પ્રેશન હોય અહીંયા પણ આ લોકોને પણ કદાચ કે એ તો ગ્રુપમાં આવે ને બધી તૈયારી કરીને આવતા એટલે આપણે શું કરવાનું એમ, પણ એવું કંઈ છે નહીં, રાઈટ.
હમ.
તો તો એ ભાંડેડાને કહે ને આ વ્લોગ આ પૂરો કરવો ને તમને હું મારો બ્લોગ જોવો કે ના જોવો પણ એનો બ્લોગ જોજો ને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો ને જેટલા ભાંડણા વધારે જેટલા વધારે એ હું તો કારણ કે એ આપણે બોનસમાં છે, ઓકે. એ તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ.